રાધે રાધે. કારણ કે એણે પણ બરસાનાથી, વૃંદાવનથી આ પંચલાઈ ગામની પાવન ભૂમિ પર આપણા બધાને દર્શન આપવા માટે આવવું પડે, એટલા માટે એને યાદ કરવી પડે. તો પ્રથમ વ્યાસપીઠ પર બિરાજમાન પરમ પૂજ્ય પરમ વંદનીય પરમ સત્ય સંત શ્રી અજય બાપુના ચરણોમાં કોટી કોટી વંદન કરીએ. સાંઈનાથ ભગવાનના ચરણોમાં કોટી કોટી વંદન કરીએ. મને આજે એવો ભાવ હતો, હું ગઈકાલે જ ઓડિશાથી ત્યાં ભાગવત કથા ચાલતી હતી જગન્નાથ ભગવાનના પાવન સાનિધ્યમાં, પાવન તીર્થમાં એ પૂરી કરી અને આવ્યો. આજે મારે જોબ પર જવાનો હતો, મને આખી રાત ઊંઘ ના આવી આજે, કારણ કે મને ઈચ્છા હતી કે મારે અજય બાપુની કથામાં જવું છે. અને ખરેખર આમ સવારથી મારી સાથે એક મારા મુરબ્બી છોટુભાઈ આવ્યા છે. મેં એમને કીધું, ફોન કર્યો હતો કે આજે આપણે અજય બાપુની કથામાં જવાનું છે. ઘણીવાર અજય બાપુ અને વિજય બાપુ બંને એક જ સ્ટેજ પર હોય છે અને ઘણા બધા મને એમ જાણતા હશે કે હું એમની કથાનું સંચાલન ખાસમાં હું કરું છું. એમ તો અજય બાપુએ કીધું કે એમની ખૂબ જ અસીમ કૃપા છે મારા પર, મા ભગવતી મા મેલડીની ખૂબ જ અસીમ કૃપા છે કે આજે હજારો લોકો બાપુની સાથે સાથે કથાની સાથે સાથે મને પણ હજારો લોકો યુટ્યુબ પર જોઈ રહ્યા છે. તો હું મારી જાતને ખૂબ જ ધન્ય માનું છું કે એવા સંતોનો હાથ, અજય બાપુના સંત જે એવા સંતો જેવા મારા પર ખૂબ જ મોટો હાથ હોય. અને આજે ખરેખર અજય બાપુની પણ વાત કરીએ કે જેને સમગ્ર વિસ્તારમાં અનેક કથાઓ કરીને આજે લોકોને ધર્મના માર્ગે વાળ્યા છે. એમણે વાત કરી કે દયાનંદ વેદપાઠીજી અને અખંડાનંદજી અને આપણા દિત્યા બાપા વિરિયલવાળા, એમણે તો છોડ રોપ્યા છે, પણ નિંદામણ કરવાવાળું એ પછીના સમયમાં કોઈ હતું નહીં. જ્યારે સંતો બ્રહ્મલીન થયા પછી કોઈ કથાકાર આપણી વચ્ચે આવ્યા નહીં. અને આપણે જે રોપેલું ભાતમાં કચરું ન કાઢીએ તો ભાત બરાબર નીકળે નહીં, એ તો બધાને અનુભવ છે, આપણે ખેડૂત છીએ. એ જ રીતે આજે સંતોએ જે આપણા આમ ઝાડ રૂપી આપણને ભક્તોએ રોપી ગયા છે, પણ હવે પછી એને પાણી આપવા માટે કે નિંદામણ કરવા માટે કોઈ સંતો આપણને મળ્યા નહીં. પણ ઘણા વર્ષો પછી એમનું અધૂરું કાર્ય પૂરું કરવા માટે અજય બાપુ જેવા સંતો આવ્યા છે કે સત્સંગ રૂપી જે પાણી આપણા છોડને કરી આવા આપી રહ્યા છે અને છોડને તાજા કરી રહ્યા છે. દરેક યુવાનો માટે પણ ખૂબ જ પ્રેરણાદાયક છે આવી બધી કથાઓ કે આજે યુવાનો વ્યસનના માર્ગે ખૂબ જ અવળા માર્ગે જતા રહ્યા છે, પતન તરફ જઈ રહ્યા છે. પણ જ્યારે અજય બાપુ જેવા સંતો આપણા વિસ્તારમાં આવીને કથા કરે, ધર્મનો ખૂબ ઉજાગર કરે અને યુવાનોને ધર્મના માર્ગે વાળે, કારણ કે સંસારની રચના જ યુવાનોથી છે. આપણે તો વડીલો થઈ ગયા પણ યુવાનોથી છે. પણ યુવાનો અધર્મના માર્ગે જશે, પરિવારનું ધ્યાન નહીં રાખશે, સમાજનું ધ્યાન નહીં રાખશે, પોતાના બાળકોનું ધ્યાન નહીં રાખશે તો સમાજ એક દિવસ પતન તરફ જશે. સમાજ માટે ખૂબ જ મોટી ચિંતા કરીને આવા સંતો આપણી વચ્ચે કથાઓ લઈને આવે છે અને આપણે ખૂબ જ ભાગ્યશાળી છે કે એવા સંતોના સાનિધ્યમાં બેસી આપણે આજે હું ખૂબ જ ભાગ્યશાળી હોય કે આપણને સંતનું સાનિધ્ય મળ્યું હોય, ભાગવતનું સાનિધ્ય મળ્યું હોય તો જ આપણે અહીં આવ્યા આવી શક્યા છે. તો ખરેખર ફરી અજય બાપુના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરી, સાથે સંગીતનું વૃંદ છે. આપણને ખૂબ જ સારી લાઈવ ટેલિકાસ્ટ આપણું થઈ રહ્યું છે. દેશ વિદેશના ભક્તો આપણને નિહાળી રહ્યા છે અને આ ખરેખર સાંઈનાથ ભગવાનના પાવન સાનિધ્યમાં આપણે તો જ આવી શક્યા કે આપણું પુણ્ય ખૂબ જ તપ્યું છે તો જ આવા સંતો આપણને મળ્યા છે. હું તો એક દિવસ માટે જ આવ્યો છું, પણ તમે આ અવશ્ય કથા પૂરી કરજો. તો ફરી પુનઃ બાપુના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરી આગલો કાર્યક્રમ આગળ કરે એવી વિનંતી સાથે હું મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ.